હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ખારાવાળા મેલડી માતાજીના મંદિરે અને આજે આપણે મેલડી માના દર્શન કરવાના છે. નદી પણ છે, ગાગડીયો નદી. અને ગાગડિયા નદીની કાંઠે જ તે બરોબર મેલડીમાં બિરાજમાન છે. આપણે એ નિહાળવાના છે. આ બાજુ મંદિર છે. આની પહેલાં આ બાજુ હતું, જ્યાં પાર્કિંગ છે. ને એને આ બાજુ આપણે જાશું, ત્યાં પેલો ગેટ છે. આ તરફ આપણે આ જાવું, આ બાજુ બીજો ગેટ છે, ત્યાંથી આપણે જવાના છીએ અંદર. મિત્રો, આપણે આ તરફ જવાનું છે. આ બાજુ ગેટ છે, તમે જોઈ શકો છો. આ બીજો ગેટ છે. અને ઓલો હતો એ પાર્કિંગ તરફનો બીજો પેલો ગેટ હતો. અહીંથી આપણે અંદર જાશું. તો આપણે અંદરની તરફ દર્શન કરવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો ખારાવાળા મેલડી માતાજીનું મંદિર. મિત્રો, આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. જય મેલડીમાં. જોઈ શકો છો મિત્રો, તમે બધા દર્શન કરી રહ્યા છો.
આ બાજુ મિત્રો તમે નિહાળી શકો છો, નાના બાળકોના ફોટા તમે જોઈ શકો છો. મેલડી માતાજીએ બાળકો આપેલા હોય તેના ફોટા છે અહીંયા ઘણા બધા. આ બાજુ મિત્રો આપણે આગળ આવીએ તો તમે જોઈ શકો છો, તાવો બનાવવા માટે અહીં ચૂલ છે. તમે જોઈ શકો છો ઘણી બધી ચૂલ છે. તાવો અહીંયા બનાવવામાં આવે છે અને શાક બનાવવાની અલગ ચૂલ છે, એ તમને હમણાં બતાવું છું.
આ મિત્રો તમે જોઈ શકો છો, વિશાળ જગ્યા છે, સરસ મજાની જગ્યા છે. મેલડી માતાજી મંદિર છે ખારાવાળા. જોઈ શકો છો, સામે દેખાય તે વાસણનો રૂમ છે. આ બાજુ પણ એક જમવાનો રૂમ છે, હોલ છે મોટો, તમે જોઈ શકો છો. આ બાજુ પણ તમે જોઈ શકો છો રસોઈ કરવા માટેના. ઓલા પણ આપણે પહેલાં જોયું એ તાવો કરવા માટેનું હતું. આ તમે જોઈ શકો છો, આ એક તમે શાક બનાવી શકો છો. એની ચૂલું છે, તમે જોઈ શકો છો, ઘણી બધી ચૂલું છે. આ બાજુ લાકડા પણ છે.
આ બધું તમે જોઈ શકો છો. આ બધા મસાલા પણ મળી જશે તમને. મસાલા હારે લાવવાના, પણ હવે વધઘટના મસાલા અહીંયા રાખી દેશે બધા. જોઈ શકો છો આ બાજુ પણ એક હોલ છે, સાપડી બનાવવા માટેનો હોલ. સરસ મજાની જગ્યા છે. જોઈ શકો છો સરસ મજાનું લોકેશન. જોઈ શકો છો તમે સાપડી બનાવવા માટેનો હોલ. આ બાજુ તમે જોઈ શકો છો વાસણ ધોવા માટેના નળ છે બધા. આ બધું તમે જોઈ શકો છો વાસણ રૂમ છે. એ રીતે જગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો, નિહાળી શકો છો. આપણે બહારની તરફ જઈ રહ્યા છીએ મિત્રો. જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.